કાલે અમે મીડિયાને રજૂઆત કરી, એના પરિણામે આજે આ લોકોએ 3 દિવસનો યાર્ડ બંધ કરવાનો પરિપત્ર કાઢ્યો છે અને વેપારીઓને દબાવવાની વાત છે આ એક જાતની. આ લોકો આટલો ત્રાસ આપે છે તો અમારે શું કોઈને રજૂઆત ન કરવી? આ એક જાતની દબાવવાની અને મનસ્વી નિર્ણયો લે છે. આ યાર્ડ છે, કોઈના બાપુજીની પેઢી નથી ભાઈ, સંસ્થાનું છે આ.
શું પરિપત્ર કર્યો છે?
પરિપત્ર એવું કાઢ્યું કે 3 દિવસ સુધી યાર્ડની અંદર કેરી ન લઈ આવી. સગવડતા દેવી એક બાજુ વાત છે, સામે ખેડૂતો ક્યાં જશે ભાઈ?
કેટલી આવક છે શ્રીમંતભાઈ?
રોજની 20-25 હજાર બોક્સની આવક હોય છે. રોજની 2-3 કરોડ રૂપિયાની કેરી વેચાતી હોય છે. જો કેરી જુનાગઢમાં ના આવે તો ખેડૂત લઈને ક્યાં જાય કેરી?
તમે અગાઉ માંગણી કરી છે?
અમે અગાઉ છેલ્લા 3 વર્ષથી લેખિત તથા મૌખિક રજૂઆતો કરીએ છીએ. નથી ગટરની વ્યવસ્થા આપતા, નથી પાણી આપતા, નથી લાઇટ આપતા અને દરરોજ 50થી 60 હજાર, 70 હજાર રૂપિયાની સેસ અમે લોકો આપીએ છીએ આ લોકોને. અને સેસનો નિયમ છે, સુપ્રીમ કોર્ટનો આદેશ છે કે સેસ ન લેવી, છતાં પણ આ લોકો સેસ ઉઘરાવે છે.
હવે શું કરશો તમે?
3 દિવસનું જે
અમે જો આ લોકો નહીં માને તો અમે તો જબરજસ્તી ચાલુ રાખશું, જે પરિણામ આવે એ જોઈ લેશું અમે.
મારું નામ રવિભાઈ, પેઢીનો માલિક રમેશકુમાર સાવલદાસ, Junagadh માર્કેટિંગ યાર્ડમાં દુકાન ધરાવું છું. આ લોકોએ આજે ડાયરેક્ટ અમને પરિપત્ર આપ્યો છે. ગઈકાલે અમે ફરિયાદ કરી હતી, એના હિસાબે વિડીયો મોકલ્યા હતા, એના હિસાબે અમને ફરિયાદ કરી કે જુનાગઢ યાર્ડ બંધ. આજે જુનાગઢ યાર્ડમાં રોજ 1.5થી 2 કરોડ રૂપિયાની કેરી આવે છે, તો ખેડૂત ભાઈઓ આમાં મરી જશે ને પ્લસ અમે મરવાના છીએ. આજે બજારમાં અમારા પૈસા બાકી છે, ઉઘરાણી બાકી છે. અમને આ ફરિયાદ કરી એના હિસાબે આ લોકો અમને આ રીતે દબાવે છે કે તમે યાર્ડ બંધ કરો, ફલાણું, પાણીની કોઈ સુવિધા નથી, ગટરની કોઈ સુવિધા નથી. ચલો, એ બધું તો અમે એક્સેપ્ટ કરી લઈએ છીએ, પણ આજે સીધી અમને ખુલ્લે આમ ધમકી આપી કે તમે લોકો યાર્ડ બંધ કરી દો, કેરીનું યાર્ડ બંધ, બાકી બકાલાનું યાર્ડ ચાલુ રહેશે. આ કે કઈ જાતનો ન્યાય છે અમારી ઉપર? આજે અમારા કરોડો રૂપિયા બજારમાં પાથરેલા પડ્યા છે.
શું તમે ફરિયાદ કરી?
ફરિયાદ ખાલી અમે ગઈકાલે વિડીયો મોકલ્યા હતા કે ભાઈ, જુનાગઢ યાર્ડમાં માલ ઉતારવાની કોઈ સગવડતા નથી. એ લોકોને તકલીફ પડી છે કે ભાઈ, આ પોલ લીક થઈ, એના હિસાબે આ લોકોએ અમને આ દબાવવાની વાત કરી છે.
છે, માત્ર કેરીની આવક બંધ કરવામાં આવી છે 3 દિવસ માટે. આજે હવામાન ખાતાની એક કમોસમી વરસાદની આગાહી છે અને આપણા માર્કેટિંગ યાર્ડના શાકભાજી ફળફળાદી સબયાર્ડમાં કેરીની આવક વધુ પ્રમાણમાં છે. હાલ આપણી પાસે જે પર્યાપ્ત જગ્યા ન હોય, આપણે શેડમાં ઉતરાઈ કરીએ છીએ, પણ તેના કરતાં આપણી શેડની ક્ષમતા કરતાં આવક વધી જાય છે ઘણા દિવસોમાં, જેને લીધે આપણે માલ બહાર ઉતારવો પડે છે. માલ બહાર ઉતારીએ ત્યારે વરસાદને લીધે પલળવાની કે બગડવાની ભીતિ રહે છે. માલ ખેડૂતોનો પલળે કે બગડે નહીં તે હેતુથી સરકારશ્રીની સૂચના મુજબ અમોએ આજે 3 દિવસ માટે યાર્ડમાં કેરીની આવક માત્ર બંધ કરવા માટેની નિર્ણય લીધો છે, જેથી કરીને ભવિષ્યમાં માલ પલળે કે બગડે નહીં.
અને એવી વાત નથી કે જે કેરી રાખવાની જે રીતે જર્સીની યાર્ડમાં જે શેડ બનાવવામાં આવતા હોય છે, તો આમાં શેડ ન બની શકે? સુવિધાનો અભાવ નથી?
શેડ આપણે બે આપેલા જ છે, એક શાકભાજી માટે છે અને એક ફ્રૂટ યાર્ડ માટે છે અને બાકી જે નીચે જગ્યા છે ત્યાં સ્ટોલ છે.
તો વધુ સુવિધા ઊભી ન કરી શકીએ?
વધુ સુવિધા માટે વધુ જગ્યાની જરૂરિયાત છે, હાલ આપણા માટે ઉપલબ્ધ નથી.